સુરતમાં 61 વર્ષીય વૃદ્ધ બન્યા ડિજિટલ હેરેસ્ટનો ભોગ. અજાણ્યા ઈસમોએ વૃદ્ધના આધાર કાર્ડનો ઉપયોગ કરીને સિમ કાર્ડ ખરીદ્યું હતું. મહત્વનું છે કે બેંક એકાઉન્ટ ખોલી સિમ નંબર આપી મોટા વ્યવહાર કરાયા છે. વૃદ્ધને મની લોન્ડરિંગ કેસમાં ફસાવી દેવાની પણ તેમને ધમકી આપવામાં આવી છે. અજાણ્યા ઈસમોએ 1 કરોડ 71 લાખ કહી શકાય કે પડાવી લીધા છે. વૃદ્ધે સાયબર ક્રાઇમ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તપાસ કરતા બે ઈસમોની ધરપકડ કરી છે. પોલીસે બેંક એકાઉન્ટ ખોલનાર મુકેશની ધરપકડ કરી છે. સાથે જ પોલીસે ભાડે રાખનાર મેહુલની પણ ધરપકડ કરી છે. પોલીસે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
સુરતના એક 61 વર્ષના જે રિટાયર્ડ કાકા છે, એમને આ લોકોએ વોટ્સએપથી કોન્ટેક્ટ કરવામાં આવ્યો હતો અને તમારા આધાર કાર્ડના આધારે બોગસ સિમ ઇસ્યુ થયું છે અને આ સિમના આધારે અલગ અલગ ટ્રાન્ઝેક્શનો એકાઉન્ટ બેન્કોમાં એકાઉન્ટ ખોલ્યા છે અને ટ્રાન્ઝેક્શન થયા છે, એવી રીતે ડરાવી અને અંદાજે 15એક દિવસ સુધી વોટ્સએપથી અલગ અલગ ટાઈમ ઉપર એને ડિજિટલ એરેસ્ટ કરવામાં આવ્યા હતા અને એમની પાસેથી 1 કરોડ 71 લાખ જેટલી રકમ પડાવી લેવામાં આવી હતી. આ ગુનાની તપાસ દરમિયાન સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા એક મુકેશ પટેલ અને મેહુલ પટેલ, આ બંનેને અમદાવાદથી ધરપકડ કરવામાં આવી છે. આ લોકોની અલગ અલગ ત્રણથી વધુ ફરિયાદો આ લોકો ઉપર દાખલ થયેલી છે, જેમાં પાટણ અને તામિલનાડુ રાજ્યમાં પણ આ લોકો વિરુદ્ધ ગુના નોંધાયેલા છે અને આ લોકોની ધરપકડ કરી અને વધુ પૂછપરછ ચાલુ છે. આમાં 8એક લાખ જેટલા એકાઉન્ટમાં પૈસા ફ્રીઝ પણ કરવામાં આવ્યા છે.